તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્યોની ચૂંટણી છે. સંચાલક મંડળની બેઠકના ઉમેદવાર જે.વી.પટેલે પણ મતદાન કર્યું છે. તેમની પ્રતિક્રિયા સામે આવી. બે મહામંડળ ભેગા થઈને ચૂંટણી છે તે લડી રહ્યા છે. શિક્ષકો અને અન્ય સ્ટાફની સમસ્યાને હવે ન્યાય મળશે. વિદ્યાર્થીઓને પૂરતા શિક્ષકો મળી રહે તે માટે કામ કરીશ. જે.વી.પટેલે ચૂંટણીમાં જીતનો આશાવાદ પણ વ્યક્ત કર્યો છે.
આજે ગુજરાત માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અને સામાન્ય 2024ની ચૂંટણી અન્વયે રાજ્ય સંચાલક મહામંડળ ગુજરાત પ્રદેશની એક જ સીટ બિનહરીફની બાકી હતી. આ સીટ ખૂબ જ મહત્વની છે, કારણ કે આ સીટનો જે પ્રતિનિધિ છે, જે ચૂંટાઈને જાય છે, તે વિદ્યાર્થીઓના અને શિક્ષણ જગતના પ્રશ્નો સાથે સંકળાયેલો છે. કારણ કે શિક્ષણની નીતિ કઈ બાજુ લઈ જવી એ એના ઉપર આધાર છે. શિક્ષણના પ્રશ્નો અને વિદ્યાર્થીઓના પ્રશ્નો અને શિક્ષક જગતના પ્રશ્નો માટે ખૂબ જ મહત્વની હોવાથી આ ચૂંટણી રસાકસી બનેલી છે. અને આ વખતે ખૂબ જ મહત્વનું એટલા માટે છે કે બે મહામંડળો તો ત્યાં ગુજરાતના અત્યાર સુધી ચાલતા હતા, એ એક થયા છે અને એક મંડળનો સર્વસામાન્ય સત્તાવાર ઉમેદવાર તરીકે મને ટિકિટ આપી છે.